કોંગ્રેસના ધારાસભ્યોને વિધાનસભામાંથી સસ્પેન્ડ કરીને માલેતુજાર માટે, માનીતા ઉદ્યોગપતિઓ માટે ગુજરાતના ગરીબ ખેડૂતોની જમીન પડાવી લેવા માટેનો અંગ્રેજોના સમયના કાળા કાયદા જેવો કાયદો ગુજરાત સરકાર લાવી. એ કાયદાને મંજૂરી ગવર્નર સાહેબ ન આપે એ કહેવા માટે કોંગ્રેસના ધારાસભ્યો આજે ગવર્નર સાહેબને મળ્યા હતા. એકસો પચીસ વર્ષ જૂનો કાયદો, અંગ્રેજોના વખતમાં આવેલો લેન્ડ એક્વિઝિશન એક્ટ, જમીન સંપાદનનો કાયદો હતો. સુપ્રીમ કોર્ટે રામાસ્વામી વિરુદ્ધ બેંગ્લોર ઓથોરિટીના કેસમાં એવું જજમેન્ટ આપ્યું કે આ કાયદો એ એકસો પચીસ વર્ષ જૂનો અંગ્રેજોના સમયનો છે. વેચનાર સંમત, લેનાર સંમત, આ પાયાના સિદ્ધાંતની વિરુદ્ધનો આ કાયદો છે, માટે આ કાયદાને બદલવા પાર્લામેન્ટે વિચારવું જોઈએ. હું અભિનંદન આપીશ કોંગ્રેસની યુપીએ સરકારને કે બે હજાર ત્રણમાં યુપીએ સરકાર કાયદામાં જેની જમીન જાય એને પૂરતા વળતરનો અધિકાર આપ્યો, પુનઃવસન અને પુનઃસ્થાપનની ચિંતા કાયદાથી કરી અને પારદર્શિકતા લાવતો બે હજાર ત્રણનો જે કાયદો આવ્યો, જેને એ વખતે પાર્લામેન્ટમાં ભાજપના લોકોએ પાટલી થપથપાવીને વધાવ્યો હતો કે આ કાયદો સારો છે, પરંતુ ગુજરાતના ભાજપના નેતાઓને અને અહીંથી ગયેલા મુખ્યમંત્રી જે આજે વડાપ્રધાન છે એમને લાગ્યું કે કોંગ્રેસે આપેલો આ કાયદો તો ખેડૂતોને બહુ મોટા અધિકાર આપે છે અને મારા માનીતા ઉદ્યોગપતિઓની જમીનો પડાવી લેવામાં મને તકલીફ પડશે, એટલે અધિકાર નથી. બંધારણીય રીતે ગુજરાત સરકારને કોઈ અધિકાર નથી આવો કાયદો લાવવાનો. સ્પષ્ટ વાત છે કે કેન્દ્ર કોઈ કાયદો લાવે એનાથી વિરુદ્ધ કોઈ પણ રાજ્ય સુધારા ન કરી શકે. આ ગુજરાતની સરકાર કેન્દ્રના કાયદાની વિરુદ્ધના સુધારા લઈને આવી છે. બહુ સ્પષ્ટ પ્રસ્થાપિત કાયદો છે કે સુપ્રીમ કોર્ટે કોઈ જજમેન્ટ આપી દીધું હોય એનાથી વિરુદ્ધ રાજ્ય સરકાર કોઈ કાયદો લાવી શકે નહીં. અહીં સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું છે, જે આજે ગુજરાત સરકાર જે સુધારા લાવે છે એ સુધારા ટકે નહીં, કારણ કે સુપ્રીમ કોર્ટે પણ ના પાડી છે કે આવું થઈ શકે નહીં. એ ગુજરાતની સરકાર કરવા જઈ રહી છે. બંધારણીય રીતે જ્યાં કન્કરન્સ લિસ્ટ હોય, એટલે કે રાજ્યના અધિકાર ન હોય, કેન્દ્રનો અધિકાર અને પછી બંનેનો અધિકાર આવતો હોય, એમાં કેન્દ્રએ જે અધિકાર વાપર્યો હોય એનાથી વિરુદ્ધ રાજ્ય જઈ શકે નહીં. આ રાજ્ય એ દિશામાં જાય છે, એટલે ગેરબંધારણીય, સુપ્રીમ કોર્ટથી વિરુદ્ધ, સત્તાથી વિરુદ્ધ, કેન્દ્રના કાયદાથી વિપરીત જે સુધારા અમને સસ્પેન્ડ કરીને લાવ્યા હતા એ કાયદો ગુજરાતના ખેડૂતો માટે અન્યાય કરતા છે અને એને રાજ્યપાલશ્રી મંજૂરી ન જ આપે એ માટે અમે એમને વિનંતી કરવા માટે મળ્યા હતા. આ કાયદાથી મૂળ કાયદામાં જે મહત્ત્વની જોગવાઈઓ છે, જેમ કે જેની જમીન જતી હોય એને પૂરું ને વ્યાજબી વળતર મેળવવાનો એનો અધિકાર બને છે, એ અધિકાર જતો રહે. પાંચ વર્ષ સુધી જમીન તમે પડાવી લો અને કંઈ ન કરો તો એ જમીનની સંપાદનની કાર્યવાહી લેપ્સ જાય, એને આ સરકાર બંધ કરે છે. સામાજિક રીતે એટલે સોશિયલ એસેસમેન્ટ થવું જોઈએ, એના ફૂડ સિક્યુરિટી એટલે એના ખાવાના, એના જીવન નિર્વાહના સલામતીના પાસાની તપાસ થવી જોઈએ, એને ગુજરાત સરકાર કાઢી નાખવા માંગે છે. પોતાના ખાતામાં પૈસા ના આવે ત્યાં સુધી વળતર મળ્યું ના કહેવાય, કેન્દ્રનો કાયદો. ગુજરાત સરકાર કે જુદું એકાઉન્ટ ખોલીને નાખી દો ને એટલે મળી ગયેલો કહેવાય. સુપ્રીમ કોર્ટે પણ ના પાડી, છતાં આવો સુધારો લઈને આવી છે. ખાતાના વડા એ પ્રિન્સિપલ સેક્રેટરી હોય તો એને દોષિત ઠેરવવાના. આ સરકાર કે ના, ખાતાવાળો નક્કી કરે તો એક ચોકીદારને દોષિત ઠેરવવાનો. એટલે ખોટું કરવા માટેના દરવાજા ખોલતો ગુજરાત સરકાર ખેડૂત વિરોધી, ગુજરાત જન વિરોધી કાયદો લાવી છે. એ કાળો કાયદો છે, અંગ્રેજોના વખતના કાયદા કરતાંય ખરાબ છે. એની વિરુદ્ધમાં આ લડતનું પહેલું પગથિયું અમે ગવર્નર સાહેબને ના પાડી છે. ભવિષ્યમાં રાષ્ટ્રપતિશ્રી પાસે પણ જઈશું અને એમ છતાં મંજૂરી મળે તો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં જઈશું, પરંતુ આ કાયદો જે ગુજરાતીઓનો વિરુદ્ધનો છે એનો અમલ નહીં થવા દે.